અત્યારે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદર અત્યારે નવી કઈ પ્રોડક્ટ આવી છે એના વિશે આપણે થોડું જાણશું. તો મારા વાલા ખેડૂત મિત્રો, અત્યારે શિયાળુ સિઝનની અંદર રાયડાની સિઝન આવી છે, તો થોડું વીડિયો મારફતે આપણે જાણશું. SB 441 promise કંપનીનું આ રાયડું છે. તમે વીડિયો મારફતે થેલી પણ દેખી શકતા છો, જે અત્યારે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદર આવેલું છે. આ રાયડાની હાઇટ પણ સારી છે અને ફળીનો પણ વધારો હોય છે અને હાઇટ પણ સારી હોય છે. ઉત્પાદનમાં ખૂબ સરસ રીતે બીજી તો ઉત્પાદન પણ બહુ સારું આવે છે અને હાઇટ પણ સારી હોય છે. ફળીનું વધારે પ્રમાણમાં હોવાથી આપણને વાવેતર કરવાથી ખેડૂત મિત્રોને વાવણીથી વાવેતર કરો તો ઉત્પાદન બહુ સારી રીતે મળી શકે છે. તો દરેકને ખેડૂતોને મારી ભલામણ છે કે પ્રોમિસ કંપનીનું SB 441 નંબરનું રાયડાનું વાવેતર કરો.